અમદાવાદમાં મિલિયન ટ્રી અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં 30 લાખ વૃક્ષારોપણ કરાશે, જેમાં મિશન મિલિયન ટ્રી હેઠળ શહેરને હરિયાળું બનાવવા રૂપિયા 10 કરોડને ખર્ચે 30 લાખ વૃક્ષોનું રોપણ કરાશે. મહત્વનું છે કે મ્યુનિસિપલ ગાર્ડન વિભાગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર એમ થેન્નારસન સમક્ષ પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. ગ્લોબલ વોર્મિંગમાં થતા ફેરફારો, વધતી જતી ગરમીને ધ્યાનમાં લઈને શહેરના તાપમાન અને પ્રદૂષણમાં ઘટાડો કરવા અમદાવાદને હરિયાળું બનાવવાની નેમ સાથે એમસી દ્વારા ચાલુ વર્ષ દરમિયાન મિશન મિલિયન ટ્રી અંતર્ગત શહેરના જુદા જુદા વિસ્તારોમાં 30 લાખ વૃક્ષારોપણ કરાશે. આ સાથે પ્રેઝન્ટેશનમાં શહેરને હરિયાળું બનાવવા માટે વધુને વધુ વૃક્ષારોપણ કરવા માટે એસઓપી તૈયાર કરવા, સ્પોટ નક્કી કરવા, પ્લાન્ટેશન માટે નક્કી કરાયેલા પ્લોટની ફરતે ફેન્સિંગ કરવા અને વગેરે બાબતે વિસ્તૃત રજૂઆત પણ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.